નમસ્કાર, સિદ્ધુ ન્યૂઝ આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ છે. જ્યારથી ભારતે ઓપરેશન સિંદૂર કર્યું ને ત્યારબાદ પાકિસ્તાને જે હિમાકત કરી હતી, ભારત પર ડ્રોન મોકલવાનો પ્રયત્ન કર્યો, મિસાઇલ મોકલવાનો પણ પ્રયત્ન કર્યો હતો. જો કે આપણે એ તમામ એમના જે કારનામા છે નાકામ કર્યા હતા. એમની તમામ જે ચેષ્ટા છે એનો યોગ્ય જવાબ આપ્યો. આપણે તેમના 11 11 એરબેઝ ઉડાવી દીધા અને પછી એની શાન ઠેકાણે આવીને પછી પાકિસ્તાને કહ્યું અમે સીઝ ફાયર કરવા તૈયાર છે. સામે ચાલીને પાકિસ્તાન ઘૂંટણે પડ્યું. ત્યારબાદ આપણે કહ્યું કે ઓપરેશન સિંદૂર પર ફક્ત એક પોઝ લગાવ્યો છે, એ ગમે ત્યારે એક્ટિવ થઈ શકે છે. જો કે છતાં પણ આ નાપાક પાકિસ્તાન એની ચાલમાંથી બાજ નથી આવતું. એક બાદ એક તે ચાલ ચાલી રહ્યું છે અને એનો ખુલાસો આજે ગુજરાતથી પણ થયો. ગુજરાતમાં બે મહત્વના બનાવ એ બન્યા. જો કે આપણી સુરક્ષા એજન્સીઓ પહેલાથી સતર્ક હતી એટલે એ ઘૂસણખોરને ઠાર પણ મરાયો છે અને એક જાસૂસને પણ ગુજરાતમાંથી ઝડપી લેવામાં આવ્યો છે. તમે જુઓ, છેલ્લી 7 મે થી તમે જોઈ રહ્યા છો કે સતત એક બાદ એક એવા ઘટનાક્રમ અલગ અલગ થઈ રહ્યા છે, જેના કારણે સવાલ થાય કે આટલા બધા જાસૂસ આખરે ક્યાંથી આવી રહ્યા છે? જ્યારથી ઓપરેશન સિંદૂરને અંજામ આપવામાં આવ્યો, દેશભરમાંથી અલગ અલગ જગ્યાએથી જાસૂસ ઝડપાઈ રહ્યા છે અને હવે ગુજરાતમાં કચ્છમાંથી પણ એક જાસૂસને ઝડપી લેવાયો. કચ્છમાંથી પાકિસ્તાની જાસૂસ ઝડપાયો, જે ઘણા સમયથી અહીંયા રહેતો હતો, જેનું નામ છે સહદેવસિંહ ગોહિલ. આ એ શખ્સ તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, માસૂમ દેખાતો આ સહદેવસિંહ ગોહિલ ભારતની સેન્સિટિવ ઇન્ફોર્મેશન પાકિસ્તાન પહોંચાડતો હતો, ભારતનું ખાઈને પાકિસ્તાનને મદદ કરતો હતો. અહીંયા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનું આ કામ કરતો હતો સહદેવસિંહ ગોહિલ, જેને ઝડપી લેવામાં આવ્યો છે. ઘણા સમયથી તે પાકિસ્તાનને ગુપ્ત માહિતી મોકલતો હતો. 2023માં અદિતિ ભારદ્વાજ નામની યુવતીના સંપર્કમાં આવ્યો હતો અને અલગ અલગ સ્થાનોના વોટ્સએપથી ફોટા પણ મોકલતો હતો. એટલે જે પણ મહત્વના બિલ્ડિંગ છે, મહત્વનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ સેન્સિટિવ જે ઇન્ટેલ માહિતી છે એ તમામ તે પાકિસ્તાન મોકલતો હતો. વિગત એવી પણ છે કે બોર્ડર સિક્યોરિટી ફોર્સની જે પણ મુવમેન્ટ થાય છે, ઇન્ડિયન નેવીની જે મુવમેન્ટ થાય છે એના ફોટો પણ તે પાકિસ્તાનને મોકલતો હતો અને સહદેવે ઘણા બધા સિમ કાર્ડ પણ વસાવ્યા હતા. બીજી બાજુ સહદેવે સિમ કાર્ડ અદિતિ ભારદ્વાજને પણ આપ્યું હતું, એટલે એને પણ તે સિમ કાર્ડ આપતો હતો. અગાઉ જ્યારે દિલ્હીથી એક આવો જાસૂસ ઝડપાયો, તેણે પણ ઘણા બધા સિમ કાર્ડ પાકિસ્તાનને આપ્યા હતા. આ તમામ જે વ્યવહાર થઈ રહ્યો છે, ભારતને નુકસાન પહોંચાડવા માટેનું આખું ષડયંત્ર છે. જો કે આપણી સુરક્ષા એજન્સીઓને સલામ છે કે જે 24/7 365 ડેઝ એલર્ટ રહે છે અને આવા ગદ્દારોને, દેશદ્રોહીઓને પકડવામાં આવી રહ્યા છે. આજે ગુજરાત એટીએસે આ સહદેવને ઝડપ્યા બાદ શું નિવેદન આપ્યું, પહેલા તે સાંભળી લઈએ.
उस दौरान हमको ये पता चला कि 2023 जून जुलाई उस दौरान अदिति भारद्वाज करके एक नाम की लड़की व्हाट्सएप माध्यम से सरदेव सिंह गोहिल को संपर्क में आया था। बातचीत बढ़ी है। उसके बाद उन दोनों के बातों में ये पता चला, उन्होंने क्लियर किया, इसको कॉन्फिडेंस में लेके इसको पता चला कि पाकिस्तानी एजेंट थी। उसके बाद कुछ उनके एरिया में जो सीक्रेट जो क्या बोलते हैं बीएसएफ एंड इंडियन नेवी का जो भी गुप्त कंस्ट्रक्शन है और under construction as well as जो न्यूली कंस्ट्रक्टेड एरियाज है उसका फोटोज और वीडियोस मांगी थी। उसके दौरान 2023 जुलाई एंड 2023 एंड से इसने उस व्हाट्सएप माध्यम से उसका videos as well as photos उसको शेयर करना शुरू किया था। उस दौरान 2025 बिगिनिंग में सरदेव गोहिल ने उसने खुद के आधार कार्ड से एक सिम लिया था और उस सिम से एक व्हाट्सएप एक्टिवेट करके ओटीपी के थ्रू अदिति भारद्वाज को दिया गया था। उसी नंबर पे उसके बाद से जितने भी बीएसएफ और इंडियन नेवी का जो सीक्रेट कंस्ट्रक्टेड बिल्डिंग्स है वो सारा उसको शेयर करते थे। और उस अराउंड उसी दौरान ने एक आदमी ने इनको 40,000 का रोकड़ भी इसको पहुंचा गया था।
તો આ સમગ્ર બાબતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ગુજરાત એટીએસની ટીમે એક જાસૂસને ઝડપી લીધો છે અને આ જાસૂસ હની ટ્રેપમાં ફસાયો હતો. બીએસએફ નેવીના કેટલાક ફોટો પણ તેણે આ યુવતીને મોકલ્યા હતા. ગુજરાત એટીએસની ટીમ હાલ આ યુવકની પૂછપરછ કરી રહી છે.
ગુજરાત પોલીસ દ્વારા કચ્છ જિલ્લામાંથી એક પાકિસ્તાની જાસૂસને પકડવામાં આવ્યા છે. ખાસ કરીને આ કચ્છના નાગરિક છે. કચ્છના આ નાગરિક દ્વારા પાકિસ્તાનની એક મહિલા જોડે ક્યાંક ને ક્યાંક હની ટ્રેપમાં ફસાયા હોય એવી પ્રાથમિક જાણકારી હમણાં પ્રાપ્ત થઈ છે. આ વ્યક્તિ દ્વારા પાકિસ્તાનની આ મહિલાને ખાસ કરીને આપણા ખૂબ જ મહત્વપૂર્ણ નેવી તેમજ બીએસએફના જે અલગ અલગ એસ્ટાબ્લિશમેન્ટ છે તેની માહિતી, તેના ફોટાઓ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ વ્યક્તિ દ્વારા પોતાના નામે ભારતમાં સિમ કાર્ડ ખરીદવામાં આવ્યું, જેનું વોટ્સએપનું એક્સેસ એ પાકિસ્તાની મહિલાને આપ્યું હતું. તેમજ જે પ્રાથમિક પુરાવા પ્રાપ્ત થયા છે તેમાં પાકિસ્તાની મહિલા દ્વારા આ વ્યક્તિને રૂપિયા બી મોકલવામાં આવ્યા છે. આને સંપૂર્ણ તહેકીકાત ચાલી રહી છે. આ જાસૂસને સંપૂર્ણ રીતે કડકમાં કડક કાર્યવાહી અને બીજી ડિટેલ્ડ માહિતીઓ એટીએસ દ્વારા પ્રાપ્ત થઈ રહી છે.
આ તરફ બનાસકાંઠાથી સમાચાર, જ્યાં બોર્ડર પરથી એક સંદિગ્ધ ઘૂસવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, જો કે એને પણ ઠાર મારવામાં આવ્યો છે. બનાસકાંઠા સરહદે પાકિસ્તાની ઘૂસણખોર કે જે ગુજરાતની સીમામાં ઘૂસવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, જો કે એને ઠાર મરાયો. બનાસકાંઠા જિલ્લામાં ભારતીય સીમામાં તેણે ઘૂસણખોરીનો પ્રયત્ન કર્યો, જો કે તે નિષ્ફળ રહ્યો. 23 મેની રાત્રે આ બનાવ બન્યો હતો. પાકિસ્તાની ઘૂસણખોર જેને પહેલા તો વોર્નિંગ આપવામાં આવી, ચેતવણી આપી હતી, છતાં પણ તેણે ઘૂસવાનો પ્રયત્ન કર્યો અને પછી તેને ઠાર મારવામાં આવ્યો છે. આ જે મૃતદેહ છે એને વાવ રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે. હાલ તેની પાસેથી કોઈ દસ્તાવેજ નથી મળ્યા, પરંતુ એ સંદિગ્ધ હતો અને ચેતવણી આપ્યા છતાં પણ તે અંદર આવ્યો. એનો મતલબ કે આ કોઈ પ્લાન સાથે જ આવ્યા હતા. આ લોકોની સ્ટ્રેટેજી છે કે આવી રીતે એક બે વ્યક્તિઓ અથવા તો ગ્રુપની અંદર મોકલે છે, એની આડમાં બીજા લોકોને સરહદની અંદર પ્રવેશ અપાવી દેવામાં આવે છે. આ રીતની તેમની મોડસ ઓપરેન્ડી પણ હોય છે. તમે જુઓ, ગુજરાતમાં આજે બે મોટા સમાચાર. એક બાજુ કચ્છથી જાસૂસ ઝડપાય છે, જેટલા ઘણા સમયથી નેવી અને બીએસએફની જે માહિતી છે પાકિસ્તાન મોકલતો હતો. આ તરફ બનાસકાંઠામાં એક ઘૂસણખોર ઝડપવામાં આવે છે અને આ બધા જે ઘટનાક્રમ છે એ ઓપરેશન સિંદૂર બાદ થઈ રહ્યા છે. આપણે પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી નાખ્યું, 11 11 એરબેઝ તોડી નાખ્યા, રડાર સિસ્ટમ તોડી નાખી, ડિફેન્સ સિસ્ટમ તોડી, એમની મિસાઇલો તોડી અને પછી એ ઘૂંટણે આવ્યું હતું. પાણી પણ આપણે બંધ કરવા જઈ રહ્યા છે. આ બધાની વચ્ચે એક આખું જાસૂસી નેટવર્ક દેશભરમાંથી પકડાઈ રહ્યું છે અને હવે તો ગુજરાતમાંથી પણ જાસૂસો ઝડપાઈ રહ્યા છે. કેટલાક લોકો ઘૂસણખોરીનો પ્રયત્ન પણ કરી રહ્યા છે. આ ખૂબ જ સંવેદનશીલ અને ગંભીર મામલો છે. જોકે આપણી જે સુરક્ષા એજન્સીઓ છે એના સલામ છે, કારણ કે એમની સતર્કતાને કારણે આ લોકો ઝડપાઈ રહ્યા છે. ન્યૂઝરૂમથી અમારી સાથે ઉમંગ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. ઉમંગ, ઓપરેશન સિંદૂર બાદ પહેલા તો આપણે ફક્ત આતંકી સાઇટ્સને જ નિશાને લીધી હતી અને પછી એને નેસ્તનાબૂદ કરી. ત્યારબાદ પાકિસ્તાને હિમાકત કરી તે આપણા પર એટેક કરવાની, ડ્રોન મોકલ્યા, મિસાઇલ મોકલી, પછી આપણે જવાબ આપ્યો, 11 11 એરબેસ તોડી નાખ્યા અને પછી એ ઘૂંટણે પડ્યા અને કહ્યું કે ભાઈ બાપ માફ કરો, અમે સીઝ ફાયર ઈચ્છીએ છીએ. સીઝ ફાયર આપણે એ માટે કર્યું પણ ખરા, પરંતુ એની જે નાપાક ચાલ છે એનો પર્દાફાશ થઈ રહ્યો છે. આખા દેશમાં એક જાસૂસી નેટવર્ક એ લોકોએ ગોઠવી રાખ્યું છે, એનો હવે પર્દાફાશ થઈ રહ્યો છે અને આ વખતે તો ગુજરાતમાંથી પણ તેનો પર્દાફાશ થાય છે.
વિકાસ, તમે જુઓ કે આપણે કહીએ ને કે ભાઈ કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી, અને લગભગ 6 મહિના વર્ષ બી તમે કૂતરાની પૂંછડીને જમીનમાં દાટો ને પછી કાઢો ને તો એ વાંકી જ રહે. એટલે પાકિસ્તાનની પણ પૂંછડી છે વાંકી જ રહેવાની અને બધા આખું વિશ્વ આનાથી વિદિત છે કે ભાઈ પાકિસ્તાને પોતાની અળચંડાઈ છે એ ક્યારે પણ છોડતું નથી. અને ખાસ કરીને ભારતે અનેક વખત પાકિસ્તાનને જતું કર્યું છે અને ઓપરેશન સિંદૂરમાં જે પણ જવાબી કાર્યવાહી કરવામાં આવી, પહેલા ડિફેન્સ મોડમાં જ ભારત રહ્યું અને ત્યારબાદ જ્યારે એક્શન બતાવવાનો વારો આવ્યો ત્યારે એક્શન પણ બતાવી દીધું. એરબેસ છે નેસ્તો નાબૂદ કરી દીધા, બ્રહ્મોસે પોતાની તાકાત બતાવી દીધી અને ત્યારબાદ ફરીથી ઘૂંટણીએ પડ્યું હતું પાકિસ્તાન. અને એ પછી અને એ જે ચાલ ચાલી રહ્યું છે એ ચાલને ક્યાંય પણ જે સફળતા ન મળે એ માટે આપણી તમામ જે સુરક્ષા એજન્સીઓ છે એ ઓપરેશન સિંદૂર પહલગામ હુમલો થયા બાદ એ તમામ એજન્સીઓ સતર્ક જ હોય છે, પરંતુ વધારે તેઓ એલર્ટ થઈ ગયા છે. અને એને લઈને જ આ જે બે ઘટનાઓ બની ગુજરાતની અંદર, મહત્વની વાત છે કે ગુજરાતની અંદર એક તો જે પીએચસીની અંદર ફરજ બજાવતો વ્યક્તિ હતો એ વ્યક્તિ એ એક હની ટ્રેપમાં ફસાય છે અને ત્યારબાદ એ જે છોકરી કહે છે એમ તેને ત્યાં માતાના મઢ આસપાસના જે વિસ્તાર છે ત્યાં પીએચસી સેન્ટરમાં તે કાર્ય કરતો હતો અને ત્યારબાદ આસપાસના મુવમેન્ટો છે જે બીએસએફની ચોકીઓ કે અથવા તો જે આર્મીની, માફ કરશો, બીએસએફની હલચલ થતી હોય બધા જ ફોટો પાડી છે ત્યાં મોકલતો હતો અને એને લઈને જ એટીએસને બાતમી મળી હતી અને બાતમીના આધારે કચ્છથી તેને ઝડપી પાડવામાં આવ્યો છે. બીજી બાજુ સરહદી વિસ્તાર એટલે કે બનાસકાંઠામાં એક ઘૂસણખોર હતો તેને બીએસએફે ઠાર કરી દીધો છે. આ બીએસએફે અનેક વખત ચેતવણી પણ આપી હતી ઘૂસણખોરી કરતી વખતે, પરંતુ આ નાપાક હરકત કરતું પાકિસ્તાન જે છે જાસૂસોને પણ ક્યાંક બળજબરીપૂર્વક એમ કોઈ પણ પ્રકારે તેઓ ભારતમાં ઘૂસે તેવા પ્રયત્નો છે કરવા માટે મજબૂર કરતું હતું. અને જ્યારે છેલ્લી વખત બીએસએફે ચેતવણી આપીને ત્યારબાદ પણ જ્યારે ઘૂસણખોર અંદર આવવાનો પ્રયત્ન કરતો હતો, સીમા ઓળંગી અને ભારતમાં પગ પેસારો કરવાનો પ્રયત્ન કરતો હતો ત્યારે તેને ઠાર મારી દેવામાં આવ્યો છે. એટલે પાકિસ્તાન પોતાની અવળચંડાઈ છે મૂકવાનું નામ નથી લેતું. ઓપરેશન સિંદૂર થયા પછી સીઝ ફાયર ઉપર જ્યારે બંને દેશોએ, ભારતે પણ સીઝ ફાયર કર્યું અને ત્યારબાદ ભારતે કોઈ પણ આવી અવળચંડાઈ છે નથી કરી. પણ હા, ભારતે ચોક્કસ એ વાત કરી કે વિશ્વની અંદર જે ડેલિગેશન મોકલ્યા છે, સાંસદોને જે મોકલ્યા છે, ડેલિગેશન મૂકીને પાકિસ્તાનની જે હરકતો છે વિશ્વ ફલક ઉપર લાવવા માંગે છે કે આ પાકિસ્તાન એ છે કે જે નાપાક હરકતો થકી આખા આતંકીઓના આકાઓને સાચવીને બેઠો છે અને સાથે સાથે ભારત તો છે જ, પરંતુ વિશ્વને પણ ક્યાંક આતંકના બાનમાં લેવા માંગી રહ્યું છે. અને એ જ હરકતો થકી એણે ઘૂસણખોરી જ્યારે કરવાના પ્રયત્નો કર્યા ત્યારે વળતા જવાબમાં એટીએસ એકને પકડી લીધો છે. અને બીજું બનાસકાંઠા સરહદી બોર્ડર ઉપર, ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર જ્યારે ક્રોસ કરી રહ્યો હતો ત્યારે તેને બીએસએફે ઠાર પણ કર્યો છે. એટલે કે બે ઘટનાઓ, બે જાસૂસને એકને મારી નાખવામાં આવ્યો અને એકને જીવતો પકડવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર ઉમંગ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો સુરક્ષા એજન્સીઓ સતર્ક છે, તમારે પણ સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે કોઈ એવી સંદિગ્ધ વ્યક્તિઓ તમારી આસપાસ છે કે જેની જે મુવમેન્ટ છે એ શંકાસ્પદ લાગી રહી છે, એનું કામ શંકાસ્પદ છે, એની જે વાતો શંકાસ્પદ લાગી રહી છે, દેશ વિરોધી પ્રવૃત્તિમાં જો સંડોવાયેલ છે, તો તમે પણ તેની જે વિગતો છે નજીકની પોલીસ સ્ટેશનમાં આપો, સુરક્ષા એજન્સીને આપો, એ પણ જરૂરી છે. એ પણ તમે એ રીતે દેશ સેવા પણ કરી શકો છો, કારણ કે આ ખૂબ જ ક્રિટિકલ સમય છે. આખા દેશભરમાંથી જે જાસૂસી નેટવર્ક ઝડપાઈ રહ્યું છે એ દેશની માહિતી ત્યાં દુશ્મન દેશ પાકિસ્તાનને આપી રહ્યા છે અને ન પહોંચે એટલા માટે આપણી એજન્સી તો એલર્ટ છે. તમે પણ સતર્ક રહો, તમે પણ જાગૃત રહો, એ જરૂરી છે.